અ, મારું નામ સચિન પંચાલ છે. અ, શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ, અ, નડિયાદ ખાતે જે આવેલું છે એનો સેવક અ, છું. અ, પહેલા વર્ષે અ, બસ સ્ટેન્ડના રાજા જે કહેવાય શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, એમને આજે ગણપતિ દાદા પ્રથમ વખત અમે લોકો લાવેલા છે. અ, ગણપતિના અ, અનુસંધાનમાં અમે લોકોએ બહુ ડેકોરેશનનો ખર્ચો નહીં કરી અને અમે લોકોએ એક નાનકડું એવું આયોજન કરવામાં આવ્યું છે કે જેને કહેવામાં આવે છે ઘૂંટણના દુખાવાનો ફ્રી નિદાન કેમ્પનું આયોજન અમે લોકોએ ચૌદ તારીખના રોજ સવારે દસ કલાકથી કરવામાં રાખ્યું છે. અહીંયા જે પણ બી બતાવવા માટે, જે નિદાન માટે આવશે એને એક્સરે પણ બી કરવામાં આવશે અને જેનો કોઈ પણ બી ખર્ચો કોઈએ આપવાનો નથી, જે મંદિર ભોગવવાનું છે. અને જો કદાચ કોઈ ઓપરેશન કરવામાં આવશે તો એ પણ બી આપણે જે કહેવાય છે સેન્ટ્રલ હોસ્પિટલ જે અમદાવાદ ખાતે આવેલી છે, ત્યાં આગળ પણ બી એ મા કાર્ડની અંદર આપણને ઓપરેશન કરી આપશે અને નડિયાદથી અમદાવાદ લઈ જવાનો ખર્ચો અને અમદાવાદથી નડિયાદ લાવવાનો ખર્ચો પણ બી સેન્ટ્રલ હોસ્પિટલ અ, તરફથી આપણને કરવામાં આવ્યું છે. અને મારી આપના માધ્યમથી એક જાહેર જનતાને એટલી વિનંતી છે કે આ કેમ્પની અંદર અચૂક તમે લોકો લાભ લેશો એવી મારી અ, અ, દિલથી ઈચ્છા છે અને અચૂક આવજો. અને હજી પણ બી એક વખત કહું છું કે આ સંપૂર્ણ ફ્રી છે, ફક્ત તમારે આવવાનું છે, તમારું ચેકઅપ કરાવવાનું છે. તારીખ છે ચૌદ નવ બે હજાર ચોવીસ ને શનિવારના રોજ સવારે દસ વાગે થી એક વાગ્યા સુધી.